જય શ્રી રામ, જય હનુમાન દાદા બધાને. અત્યારે વાગ્યા છે સાંજના, ફોનમાં જોઈને તમને કહું, ચાર ને સાડત્રીસ મિનિટ થઈ છે અને પાંચ વાગે હું છોકરાઓને નિશાળે લેવા આવ્યો હતો, તો થોડોક ટાઈમ હતો મારા પાસે, તો મેં કીધું ચાલો મંદિરે આપણે કંઈ કામ કરીએ. તો આગળ વિડીયોમાં તમે જોજો મેં શું કામ કર્યું છે. અત્યારે તો તમે સૌથી પહેલાં હનુમાન દાદાના દર્શન કરી લો અને પગે લાગી લેજો અને કમેન્ટમાં બધા જય શ્રી રામને એમની કમેન્ટ ચોક્કસથી કરી દેજો ભાઈ. તો મંદિરે થોડું ઘણું કામ હતું એ મેં વિડીયોમાં જે લીધું છે એ તો લીધું છે, બાકીનું કંઈ નથી. આજે શનિવારે હું જે માળા બનાવું છું ને એ આ માળા છે, અને પછી આ માળા તો મેં દર શનિવારે હું ચડાવું છું હનુમાન દાદાને. પછી અહીંયા જે ધજાઓ તમને દેખાય છે આ મેં જ ચડાવેલી છે વધારે પડતી, અને આવી રીતના બધું કચરો ને એવું પડ્યું હતું હનુમાન દાદાના મંદિરે. તો એ વિડીયોમાં આગળ તમને જોવા મળશે, મેં સાફ સફાઈ કરી હતી બધી. તો સૌથી પહેલાં તો તમે આ અમારું ગામ જોઈ લો અને આ સામે મારી ગાડી પડી છે. તો ભાઈ મેન મુદ્દાની વાત કરું કે ભગવાનના હમ ખાઈને છે ને, ખાસ કરીને તો આ હનુમાન દાદાના હમ ખાઈને કોઈ વ્યક્તિ હારે છે ને ક્યારેય ખોટું નહીં કરવાનું, કારણ કે તમે જે ખોટું કરો છો ને એ તમને પોતાને ખબર છે અને સામેવાળી વ્યક્તિને ભલે ખબર ના હોય, પણ છે ને આ હનુમાન દાદાને પાક્કી ખબર હોય બધી ને. તમે એ ભગવાનના હમ ખાઈને કોઈ વ્યક્તિ હારે જો ખોટું કરો છો તો યાદ રાખજો તમે છે ને પાપમાં પોતે પડો છો, એક મહાન પાપની અંદર, જે તમારે પાપ ખરેખર ન કરવું જોઈએ એ પાપ તમે પોતે કરો છો. ગમે તે પ્રોબ્લેમ હોય ભાઈ, જય શ્રી રામ અને જય હનુમાન દાદા એકવાર નામ લો, બધી પ્રોબ્લેમ દૂર થઈ જાય છે. અને બધું કા ભગવાન ના કરી દે. અમુક પ્રોબ્લેમો આપણે હાથે ઊભી કરીએ ને તો એ પ્રોબ્લેમ આપણે હાથે પણ સોલ્વ કરવી જોઈએ. પછી બધી જગ્યાએ તમે ભગવાનને આશ્રય રાખો એમ ન થાય ને. ભગવાન એમ જ કહે છે કે તું લડ, હું તારી પાછળ છું આગળ પાછળ. એટલે કમસે કમ છે ને ભગવાનના હમ ખાઈને કોઈ વ્યક્તિ હારે ખોટું કરવાની કોશિશ બિલકુલ ના કરો. ભલે સામેવાળી વ્યક્તિને ખબર ન હોય, પણ ભગવાનને તો ખબર છે ને કે તમે શું કરો છો. હવે વિડીયોમાં આગળ તમને કહું તો આ કચરો આવી રીતના બધો પડ્યો હતો જે મેં સાફ સફાઈ કરી હતી એ આગળ તમને જે બતાવું છું થોડીક. પછી સાફ સફાઈ કર્યા પછી આવી રીતના બધું મેં સાફ સફાઈ કરી નાખી હતી અને પછી હું શાંતિથી ઘડી મંદિરે બેઠો હતો. બીજું કંઈ મારે વધારે તો નથી કહેવું, પણ ખાસ હજી એકવાર રિપીટ કરીને કહું છું કે ભગવાનના હમ ખાઈને કોઈ વ્યક્તિ હારે ખોટું ના કરો તો સારું. મારી લાઈફમાં જે કંઈ દુઃખ આવ્યું છે ને એ બધું મેં હનુમાન દાદાને કીધું છે અને હું ભગવાનને એક જ પ્રાર્થના કરું છું કે મને જેણે જેટલું આપ્યું ને એને એનું ડબલ વ્યાજ સહિત આપજો. અને આજનો વિડીયો એ પૂરો થાય છે. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.